પોરબંદર મનપા અને પોલીસનું દબાણ ઝુંબેશ ત્રીજા દિવસે યથાવત. આજે શહેરની મુખ્ય બજારોમાં મનપા અને પોલીસે સંયુક્ત રીતે ડબાના હટાવ ઝુંબેશ ચાલુ રાખી. 3 દિવસથી ચાલુ થયેલી દબાણ ઝુંબેશમાં લારી ગલ્લા અને પાથરણાવાળા દ્વારા રસ્તા ખુલ્લા કરાવાયા. મનપાએ લારી ગલ્લા અને પાથરણા કબજે કર્યા. શહેરની મુખ્ય બજાર કેદારેશ્વર રોડ, એમજી રોડ અને એસવીપી રોડ પર દબાણ ખુલ્લું કરાવતી મનપા. શહેરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યાને પગલે શહેરના નાગરિકોએ કરી હતી રજૂઆત. દબાણ કામગીરી દરમિયાન કેટલાક શખ્સો અને પોલીસ વચ્ચે બબાલ. Byte Harsh Patel, town planning department. Byte Yogesh Sindhi, વેપારી.
પોરબંદર મહાનગરપાલિકા અને સ્થાનિક પોલીસના સહયોગથી અમુક રસ્તાઓ ઉપર કે જ્યાં થોડીક અડચણરૂપ હતી, તેથી છેલ્લા 2 દિવસથી ત્યાં લારી ગલ્લા રેકડીઓ હટાવવાની કામગીરી શરૂ થઈ છે. એસવીપી રોડ, એમજી રોડ, સુદામા મંદિર, બંગડી બજાર, ત્યાંથી જે નડતરરૂપ હતી જાહેર રસ્તા ઉપર અને અવર જવરમાં એમની રેકડીઓ હટાવી દીધી છે.
આપણે રેકડી ધારકોને કયા પ્રકારના નિયમોનું પાલન કરવાનું રહેશે? ધંધો કરવા માટે ક્યાં ઊભવાનું રહેશે? એની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા
એમને જે નિયત જગ્યાઓ ફાળવેલી હોય તે જગ્યાએ એમને ત્યાં ધંધો કરવાનો રહેતો હોય છે અને જો ત્યાં જગ્યા ઉપર ના ઊભા રહે તો કાયદેસરની નિયમો મુજબની કાર્યવાહી કરવાની થાય છે.